જય મહાકાલી, જય મા આદ્યશક્તિ. આજથી અષાઢ માસની ગુપ્ત નવરાત્રિની પાવન શરૂઆત થઈ રહી છે. ગુપ્ત નવરાત્રિ વર્ષમાં બે વખત આવે છે, એકવાર મહામાસમાં અને બીજી વાર અષાઢ માસમાં. પરંતુ ગુપ્ત નવરાત્રિની ખાસ વિશેષતા એ છે કે આ નવરાત્રિ દરમિયાન રાખવામાં આવતું વ્રત કે કરવામાં આવતી પૂજાપાઠ ખૂબ જ ગુપ્ત રાખવામાં આવે છે, એટલે કે તે કોઈને જણાવવામાં આવતી નથી. આજથી આપણી આ ચેનલ પર ગુપ્ત નવરાત્રિની કથા અને પૂજન વિધિ વિશેની વિડીયોઝ દરરોજ તમને મળશે. જો તમે વ્રત રાખી રહ્યા છો અથવા પૂજાપાઠ કરી રહ્યા છો તો આ વિડીયો આપના માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે. એટલા માટે જો તમે હજી સુધી આપણી આ dharmabhakti ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કૃપા કરીને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો, જેથી આગામી તમામ દસ દિવસો સુધી તમે અમારી ચેનલ પર ગુપ્ત નવરાત્રિની તમામ કથાઓ સાંભળી શકો. આજે ગુપ્ત નવરાત્રિના પ્રથમ દિવસે મા ભગવતીના નવ સ્વરૂપોમાંથી પ્રથમ સ્વરૂપ મા શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે અને દસ મહાવિદ્યાઓમાંથી પ્રથમ મહાવિદ્યા મા કાલીની પૂજા પણ આજના દિવસે જ કરવામાં આવે છે. અને આજની વિડીયો શરૂ થતા પહેલા ચાલો આપણે આજના પંચાંગ વિશે જાણી લઈએ. આજની તારીખ છે છવ્વીસ જૂન અને દિવસ છે ગુરુવાર. આજે અષાઢ શુક્લ પ્રતિપદા તિથિ છે, જે બપોરે એક વાગીને ચોવીસ મિનિટે પૂર્ણ થશે અને તેના પછી દ્વિતીય તિથિનો આરંભ થશે. આજનો દિવસ ખૂબ જ શુભ યોગોવાળો છે. આદ્રા નક્ષત્ર સવારે આઠ વાગીને છેતાલીસ મિનિટ સુધી રહેશે, ત્યારબાદ પુનર્વસુ નક્ષત્ર શરૂ થશે. આજે બ્રહ્મ મુહૂર્ત સવારે ચાર વાગીને અગિયાર મિનિટથી ચાર વાગીને ઓગણસાઠ મિનિટ સુધી રહેશે. સૂર્યોદય સવારે પાંચ વાગીને સુડતાલીસ મિનિટે અને સૂર્યાસ્ત સાંજે સાત વાગીને બાર મિનિટે થશે. રાહુકાળ કે જે અશુભ મુહૂર્ત માનવામાં આવે છે તે બપોરે એક વાગીને ત્રીસ મિનિટથી ત્રણ વાગ્યા સુધી રહેશે. અમૃતકાળ સવારે પાંચ વાગીને પાંચ મિનિટથી છ વાગીને પાંત્રીસ મિનિટ સુધી રહેશે, જેમાં તમે શુભપણે સવારે પૂજા કરી શકો છો. આજે સાંજની પૂજા માટે શ્રેષ્ઠ સમય છે સાંજે સાત વાગીને ત્રેવીસ મિનિટથી આઠ વાગીને ત્રેવીસ મિનિટ વચ્ચે. આ બધામાં પણ સૌથી શ્રેષ્ઠ માનવામાં આવતો મુહૂર્ત છે ગોધૂલી મુહૂર્ત, જે સાંજે સાત વાગીને એકવીસ મિનિટથી સાત વાગીને બેતાલીસ મિનિટ સુધી રહેશે. મા કાલીની પૂજા તો નિશિત મુહૂર્તમાં કરવામાં આવે તો તેનું ફળ વિશેષ અને કલ્યાણકારી મળે છે. આજે નિશિત મુહૂર્ત છે મધ્યરાત્રિએ બાર વાગીને ચાર મિનિટથી બાર વાગીને ચુમ્માલીસ મિનિટ સુધી. એવી માન્યતા છે કે જો ગુપ્ત નવરાત્રિમાં કરવામાં આવતી પૂજા પાઠ કે ઉપાસનાને સંપૂર્ણ રીતે ગુપ્ત રાખવામાં આવે તો વ્યક્તિને સર્વ સિદ્ધિઓની પ્રાપ્તિ થાય છે અને સાથે સાથે મનોકામનાઓ પણ ઝડપથી પૂર્ણ થાય છે.
એક પૌરાણિક કથા અનુસાર એક વખત ઋષિ શ્રૃંગી પોતાના ભક્તોને દર્શન આપી રહ્યા હતા, ત્યારે અચાનક ભીડમાંથી એક સ્ત્રી આગળ આવી અને ઋષિ શ્રૃંગી સમક્ષ આવીને કહ્યું, હે મુનિવર, મારા પતિ હંમેશા ખોટા કાર્યમાં જ જોડાયેલા રહે છે, જેના કારણે હું ન તો પૂજા પાઠ કરી શકું છું અને ન તો કોઈ ધાર્મિક કે ભક્તિમય કાર્ય કરી શકું છું, પરંતુ હું માં દુર્ગાની ઉપાસના કરવા માંગુ છું. ત્યારે ઋષિ શ્રૃંગીએ એ સ્ત્રીને કહ્યું, ચૈત્ર અને શારદીય નવરાત્રિ વિશે તો બધા જાણે છે, પણ તેના સિવાય બે અન્ય નવરાત્રિ પણ હોય છે, જેને ગુપ્ત નવરાત્રિ કહેવામાં આવે છે. શ્રૃંગી ઋષિએ એ સ્ત્રીને સમજાવ્યું કે પ્રકટ નવરાત્રિમાં જ્યાં નવદુર્ગાઓની ઉપાસના થાય છે, ત્યાં ગુપ્ત નવરાત્રિમાં દસ મહાવિદ્યાઓની સાધના કરવામાં આવે છે. ધાર્મિક માન્યતા છે કે જો કોઈ ભક્ત ગુપ્ત નવરાત્રિમાં મા દુર્ગાની વિધિપૂર્વક પૂજા કરે તો તેના જીવનમાં સુખ અને સમૃદ્ધિ હંમેશા સ્થિર રહે છે. શ્રૃંગી ઋષિએ આગળ કહ્યું, જો કોઈ લોભી, કામી, માંસાહારી અથવા નિયમિત પૂજા ન કરી શકનાર વ્યક્તિ પણ ગુપ્ત નવરાત્રિમાં મા દુર્ગાની શાસ્ત્રોક્ત વિધિથી ભક્તિપૂર્વક પૂજા કરે તો તેના જીવનમાં અન્ય કોઈ પણ વસ્તુ માટે પ્રયત્ન કરવાની જરૂર રહેતી નથી. એ સ્ત્રીએ ઋષિ શ્રૃંગીની વાતોને પૂરેપૂરી શ્રદ્ધાથી સાંભળી અને ગુપ્ત નવરાત્રિમાં માતાજીની વિધિપૂર્વક પૂજા કરી. તે પછી તેના જીવનમાં સુખ શાંતિ આવી ગઈ અને તેનો પતિ પણ ખોટા રસ્તાથી વળીને સાચા માર્ગે આવી ગયો. અંતે તે પણ પોતાની પત્ની સાથે પૂજાપાઠ તથા ધાર્મિક અને ભક્તિસભર પુણ્ય કાર્યો કરવા લાગ્યો. આ નવરાત્રિમાં મા ભગવતીની પૂજા કરનાર વ્યક્તિ આ વિશે ન તો કોઈને કહે છે અને ન તો કોઈની મદદ લે છે. એ જ કારણ છે માતાજીની પૂજા કરવાનું ફળ અનેક ગણું વધારે મળે છે, મનપસંદ મનોકામનાઓ પૂર્ણ થાય છે અને સૌથી વિશેષ વાત એ છે કે દરેક મહાવિદ્યા પોતાના સ્વરૂપ અનુસાર પોતાના ભક્તોને ફળ પ્રદાન કરે છે. પરંતુ ગુપ્ત નવરાત્રિમાં એક એવી પણ મહાવિદ્યા છે જેઓની પૂજા સુહાગણ સ્ત્રીઓએ ન કરવી જોઈએ અને એ મહાવિદ્યા માં ધૂમાવતી છે. આ મહાવિદ્યા વિશે સંપૂર્ણ વિગત આવનારી અમારી વિડીયો દ્વારા આપણને આપવામાં આવશે. ગુપ્ત નવરાત્રિના પહેલા દિવસે મહાવિદ્યામાં કાલીની પૂજા કરવામાં આવે છે. બીજા દિવસે મહાવિદ્યામાં તારાની, ત્રીજા દિવસે માં ત્રિપુર સુંદરીની, ચોથા દિવસે મહાવિદ્યામાં ભુવનેશ્વરીની, પાંચમા દિવસે માં છિન્નમસ્તાની, છઠ્ઠા દિવસે માં ત્રિપુર ભૈરવીની, સાતમા દિવસે માં ધૂમાવતીની, આઠમા દિવસે માં બગલામુખીની, નવમા દિવસે માં માતંગીની અને દસમા દિવસે માં કમલાની પૂજા કરવામાં આવે છે.
પ્રથમ દિવસે કળશ સ્થાપના પણ કરવામાં આવે છે, પરંતુ કળશ સ્થાપના દરેક માટે જરૂરી નથી હોતી. જો તમે કળશ સ્થાપના કરવા અસક્ષમ હો, કારણ કે જેમ જેમ લોકો આવતા જતા હોય છે ત્યારે તમારા ઉપવાસની જાણ થઈ શકે છે, તો આવી પરિસ્થિતિમાં જો તમારા ઘરમાં એવું સુયોજિત થઈ શકે કે જ્યાં તમે કળશ સ્થાપિત કરી શકો, તે રૂમમાં કોઈ ન જાય, તો તમે કળશ સ્થાપના કરી શકો છો. નહીં તો તમે એકદમ સરળ રીતથી કોઈ કલશ સ્થાપન કર્યા વગર પણ આ દસ દિવસ સુધી પૂજા અને ઉપવાસ કરી શકો છો. હવે ચાલો સાંભળીએ મહાવિદ્યામાં કાલીની કથા, કારણ કે આજે ગુપ્ત નવરાત્રિનો પ્રથમ દિવસ છે અને આજના દિવસે મા કાલીની પૂજા કરવામાં આવે છે. આજે તમને કયા કયા મુદ્દાઓનું ધ્યાન રાખવું જોઈએ અને કેવી રીતે માતાજીની પૂજા કરવી જોઈએ આ અંગે પણ સમજવા મળશે. જો તમે ઉપવાસ રાખવામાં અસક્ષમ હો તો પણ તમે સાચા મનથી આખા દસ દિવસ સુધી દસ મહાવિદ્યાઓની પૂજા કરી શકો છો. દસ મહાવિદ્યાઓ ઉપરાંત તમે આ દિવસોમાં મા ભગવતીના નવ સ્વરૂપોની પૂજા પણ કરી શકો છો. સાચા હૃદયથી કરવામાં આવેલી પૂજા અને શ્રદ્ધાથી સાંભળેલી કથાનું પુણ્ય ચોક્કસ મળે છે. એક પૌરાણિક કથા અનુસાર એક વખત દારૂક નામના રાક્ષસે બ્રહ્માજીને પ્રસન્ન કરીને તેમની પાસેથી એક વરદાન મેળવી લીધું અને તે પછી તેણે દેવતાઓ અને બ્રાહ્મણોને સતાવવાનું શરૂ કર્યું. અંતે તેણે સ્વર્ગલોક પર પણ પોતાનો અધિકાર જમાવી લીધો. આ પછી બધા દેવતાઓ ભગવાન વિષ્ણુ અને બ્રહ્માજી પાસે ગયા. બ્રહ્માજીએ બધા દેવતાઓને કહ્યું, આ દુષ્ટનો સંહાર માત્ર સ્ત્રી દ્વારા જ શક્ય છે. આ સાંભળી તમામ દેવતાઓ ભગવાન શિવ પાસે ગયા અને સમગ્ર વાત જણાવી. ત્યાંથી ભગવાન શિવે મા પાર્વતી તરફ નજર કરી. મા પાર્વતી આ વાત સાંભળી સ્મિત કરતી અને તેણે પોતાનો એક અંશ ભગવાન શિવમાં પ્રવાહિત કર્યો. પછી ભગવાન શિવના કંઠમાંથી તે અંશે વિષથી એક રૂપ ધારણ કર્યું અને ત્યારે ભગવાન શિવે પોતાનું ત્રીજું નેત્ર ખોલ્યું. તે ત્રીજા નેત્રમાંથી જ ભયાનક રૂપ ધરાવતી મા કાલીનો અવતાર થયો. મા કાલીના મસ્તક પર ત્રીજું નેત્ર અને ચંદ્રની રેખા હતી. મા કાલીનું ભયાનક અને વિશાળ રૂપ જોઈને દેવતાઓ અને સિદ્ધ લોકો પણ ડરીને ભાગી ગયા. પછી મા કાલી અને દારૂક તથા તેની સેના વચ્ચે ભયંકર યુદ્ધ થયું અને મા કાલીએ બધાનો સંહાર કરી નાખ્યો. પરંતુ તેમ છતાં મા કાલીના ક્રોધાગ્નિ શાંત નહોતી થઈ અને તેમના આ ઉગ્ર રૂપથી આખું વિશ્વ ધ્રુજતું હતું. ત્યારે ભગવાન શિવે એક બાળકનું રૂપ ધારણ કર્યું અને સ્મશાનમાં જઈને સૂઈને રડવા લાગ્યા. જેવી જ મા કાલીની તે બાળક પર નજર પડી ત્યારે જ મા કાલી તેને જોઈને મોહિત થઈ ગયા અને એમને જોઈને મા કાલીની ક્રોધાગ્નિ શાંત થઈ ગઈ. જો કોઈ ભક્ત ગુપ્ત નવરાત્રિના દિવસોમાં મા કાલીની ઉપાસના કરે છે તો તેના પર કોઈ પણ પ્રકારની આસુરી શક્તિ કે નકારાત્મક ઉર્જાની અસર થતી નથી. મા કાલીની પૂજા કરનાર વ્યક્તિ રૂપ, યશ અને વિજય પ્રાપ્ત કરે છે અને જીવનની તમામ લૌકિક સાંસારિક અડચણો પણ દૂર થાય છે. મા કાલીએ ચંડ અને મુંડ રાક્ષસોનો સંહાર કર્યો હતો, તેથી તેઓને ચામુંડા તરીકે પણ ઓળખવામાં આવે છે. મા કાલી પોતાના ગળામાં મુંડમાલા ધારણ કરે છે. એમના એક હાથમાં ખડગ એટલે કે અસ્ત્ર, બીજા હાથમાં ત્રિશૂળ અને ત્રીજા હાથમાં કપાયેલું મસ્તક હોય છે. મા દુર્ગાએ રક્તબીજ નામના અસુરનો સંહાર કરવા માટે કાલીનું રૂપ ધારણ કર્યું હતું. દસ મહાવિદ્યાઓમાં મા કાલી પ્રથમ મહાવિદ્યા છે. ગુપ્ત નવરાત્રિમાં પ્રથમ દિવસે ખાસ કરીને મા કાલીની પૂજા કરવામાં આવે છે. જે લોકો તંત્ર શક્તિઓ મેળવવા ઈચ્છે છે તેમણે પહેલા દિવસે ખાસ કરીને મા કાલીની તંત્ર વિદ્યાથી પૂજા કરવી જોઈએ અને જેમણે પોતાના શત્રુઓથી ખૂબ પરેશાનીઓ હોય છે એવા લોકોએ પણ ગુપ્ત નવરાત્રિમાં મા કાલીની આરાધના સાથે ઉપાસના રાખવી જોઈએ, તો તેમના શત્રુઓમાંથી પણ મુક્તિ મળી શકે છે. મા કાલીની પૂજા કરવાથી અકાળે મૃત્યુનો ભય પણ દૂર થાય છે. ગુપ્ત નવરાત્રિમાં મા કાલીની પૂજા બે પ્રકારથી કરી શકાય છે. એક તો જે લોકો તંત્ર વિદ્યા મેળવવા માંગે છે તેઓ આ દિવસે મા કાલીની તંત્ર વિદ્યાથી ઉપાસના કરે અને બીજી, જ્યારે કેટલાક ભક્તો આ દિવસે સામાન્ય રીતે ભક્તિપૂર્વક પૂજા કરે છે, જેનાથી તેમને જીવનના બધા જ સંકટો દૂર થાય છે. નવરાત્રિના પ્રથમ દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન કરીને સ્વચ્છ અને પવિત્ર વસ્ત્રો ધારણ કરો. પછી એક સફાઈયુક્ત ચોકી પર પીળું અથવા લીલું કાપડ પાથરો અને તેના ઉપર તમે ઘટ સ્થાપના કરો. જો તમે ઘટ સ્થાપના ન કરી હોય તો પણ તમે સાધારણ રીતે પૂજા વિધિથી માતાજીની આરાધના કરી શકો છો. જો ઘરમાં ચોકી સ્થાપિત કરવાની જગ્યા ન હોય તો તમે જ્યાં દરરોજ પૂજા કરતા હો તે મંદિરમાં પણ માતાજીની પૂજા કરી શકો છો. તે પછી માં કાલી અને ભગવાન ગણેશજીની પ્રતિમાની સ્થાપના કરો. બધી પ્રતિમાઓ પર ગંગાજળ છાંટો. જો પ્રતિમા ધાતુની હોય તો તેને સ્નાન કરાવો. બધી જ પ્રતિમા કંકુમાંથી તિલક કરો, એટલે કે બધી જ મૂર્તિઓને કંકુથી તિલક કરો, અક્ષત અર્પણ કરો અને મા કાલીને લાલ ફૂલો, ફળ, મીઠાઈ અને નૈવેદ્ય અર્પિત કરો. સંપૂર્ણ શ્રદ્ધા અને શાસ્ત્રોક્ત વિધિથી મા કાલીની પૂજા કરો. હવે મા કાલીની સમક્ષ ઘી તથા તલના તેલનો દીવો પ્રગટાવો અને પછી દેવી કવચ કે અર્ગલા સ્ત્રોત્રના પાઠ કરો. સૌથી છેલ્લે શ્રી સૂક્તનો પાઠ પણ આજના દિવસે જ કરવો જોઈએ. ધ્યાન રાખો કે તમે જે આસન પર બેઠા છો તે કપાસનું હોવું જોઈએ. આ દિવસે મા કાલીની કથા વાંચો અને સાંભળો. દુર્ગા સપ્તશતીનો પાઠ કરવો પણ શુભ માનવામાં આવે છે.
કથા બાદ સૌથી અંતે કપૂર વડે માતાની આરતી કરો અને મા કાલીને મીઠાઈનો ભોગ અર્પિત કરો. જો તમારી પાસે મીઠાઈ ન હોય તો તમે મોસમી ફળો, પતાસા, લવિંગ, સોપારી અને એલચી પણ પ્રસાદ રૂપે અર્પણ કરી શકો છો. આટલું જ નહીં, તમે આખા દસ દિવસ દરમિયાન પણ આ પ્રસાદોમાં ભગવતીના વિવિધ રૂપો અથવા દસ મહાવિદ્યાઓને અર્પિત કરી શકો છો. પ્રસાદ ફક્ત ઘરમાં જ વહેંચવો જોઈએ અને પોતે પણ તે પ્રસાદ સ્વીકારવો જોઈએ. પૂજા કર્યા પછી અંતે પૂજા, પાઠ, કથા શ્રવણ અને મંત્રોચ્ચારણ દ્વારા થયેલી ભૂલો માટે સાચા મનથી ક્ષમા માંગવી જોઈએ. આ દિવસે આખો દિવસ ઉપવાસ રાખવો જોઈએ અને આ ગુપ્ત નવરાત્રિમાં પણ તમે એવા તમામ નિયમોનું પાલન કરવું જોઈએ જે તમે શારદીય કે ચૈત્ર નવરાત્રિમાં કરો છો. સાંજના સમયે તમે ફળાહાર લઈ શકો છો અને દિવસ દરમિયાન દૂધ, ફળ કે ચા લઈ શકો છો. સાંજના સમયે તમે ફળાહાર લઈ શકો છો અને દિવસ દરમિયાન દૂધ, ફળ કે ચા લઈ શકો છો. બહારના પેકેટવાળા જ્યુસથી બચવું જોઈએ અને ઘરના બનાવેલા શુદ્ધ અને તાજા રસ જ્યુસનું સેવન કરવું જોઈએ. જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી ગુપ્ત નવરાત્રિમાં ગુપ્ત રૂપે કોઈની સહાય કરવી જોઈએ. ખાસ કરીને નાની બાલિકાઓને ગુપ્ત રીતે દાન અથવા ભેટ આપવી જોઈએ. તમે એવી વસ્તુઓનું દાન આપી શકો છો જે તેમને ઉપયોગી સાબિત થાય. હવે સાંભળો માં શૈલપુત્રીની પાવન કથા. હિમાલયની પુત્રી હોવાના કારણે તેમને શૈલપુત્રી કહેવામાં આવે છે. માં શૈલપુત્રીનું સ્વરૂપ અત્યંત શાંત અને સરળ છે. તેમના એક હાથે ત્રિશૂળ અને બીજા હાથે કમળનું ફૂલ શોભે છે. નંદી પર સવાર મા શૈલપુત્રીને વૃષારૂઢા અને ઉમા નામે પણ ઓળખવામાં આવે છે. મા શૈલપુત્રી વિશે જાણતા પહેલા આવો એમના પુનર્જન્મની પૌરાણિક કથા સાંભળીએ. દક્ષ પ્રજાપતિ બ્રહ્માજીના માનસ પુત્ર હતા અને તેમને ઘણી બધી પુત્રીઓ હતી. બધી જ પુત્રીઓ ગુણવતી હતી, પણ દક્ષના મનમાં સંતોષ ન હતો. તેમને એવું લાગતું કે તેમના ઘરમાં એવી પુત્રીનો જન્મ થવો જોઈએ જે સર્વગુણ સંપન્ન, શક્તિશાળી અને સર્વ વિજયી હોય. ત્યારે દક્ષ પ્રજાપતિએ આવી પુત્રી માટે કઠિન તપસ્યા શરૂ કરી. ઘણા વર્ષો તપ કર્યા પછી ભગવતી આદ્યા પ્રગટ થયા અને કહ્યું, હે રાજન, હું તારા તપથી પ્રસન્ન થઈ છું. હવે હું તારા ઘરે પુત્રી રૂપે જન્મ લઈશ. મારું નામ એ સમયે સતી રહેશે અને હું સતી રૂપે જન્મ લઈ મારી લીલાઓનું વિસ્તરણ કરીશ. આ રીતે ભગવતી આધ્યાએ સતી રૂપે દક્ષ પ્રજાપતિના ઘરમાં જન્મ લીધો. દેવી સતી દક્ષ પ્રજાપતિની તમામ પુત્રીઓમાં અસાધારણ અને અલૌકિક હતી. બાળપણમાં જ તેણે એવા અઢળક અલૌકિક કાર્યો કર્યા કે પોતે દક્ષ પ્રજાપતિ પણ આશ્ચર્યચકિત થઈ ગયા. જ્યારે સતી વિવાહ યોગ્ય થઈ ત્યારે દક્ષને તેમના માટે યોગ્ય વર શોધવાની ચિંતા થવા લાગી.
તેમણે બ્રહ્માજી પાસે પરામર્શ કર્યો. બ્રહ્માજીએ જણાવ્યું, દેવી સતી એ આદ્યશક્તિનો અવતાર છે અને શિવ એ આદિ પુરુષ છે. તેથી સતી માટે યોગ્ય અને યોગ્ય વર તો માત્ર ભગવાન શિવ જ છે. આ સાંભળી દક્ષ પ્રજાપતિએ બ્રહ્માજીની વાત સ્વીકારી અને દેવી સતીનો વિવાહ ભગવાન શિવ સાથે કરાવ્યો. હવે દેવી સતી કૈલાસ પર્વત પર જઈને ભગવાન શિવ સાથે રહેવા લાગી. જોકે ભગવાન શિવ દક્ષ પ્રજાપતિના જમાઈ હતા, તેના છતાં એક એવી ઘટના બની જેણે દક્ષના હૃદયમાં ભગવાન શિવ પ્રત્યે દુશ્મનાવટ અને વિરોધની ભાવના ઉત્પન્ન કરી. આ ઘટના કંઈક આવી હતી. એકવાર શ્રી બ્રહ્માજીએ ધર્મના નિરૂપણ માટે વિશાળ સભાનું આયોજન કર્યું. સૌથી મોટા મોટા દેવતાઓ તે સભામાં હાજર રહ્યા. ભગવાન શિવ પણ એક ખૂણે ધ્યાનમાં તલ્લીન હતા. એ દરમિયાન પ્રજાપતિ દક્ષનું આગમન થયું. દક્ષ આવ્યા ત્યારે બધા જ દેવતાઓ ઊભા થઈ ગયા, પણ એ સમયે માત્ર બે વ્યક્તિઓ ઊભા ન થયા, બ્રહ્માજી અને ભગવાન શિવ. દક્ષે વિચાર્યું કે બ્રહ્માજી તો મારા પિતાજી છે, પણ શિવજી તો મારા જમાઈ છે, તેમણે તો મારા સન્માનમાં ઊભું થવું જોઈએ. પરંતુ શિવ તો સંપૂર્ણ ધ્યાનમાં તલ્લીન હતા, તેમણે તો ખબર પણ ન પડી કે કોણ સભામાં આવ્યું છે. પરંતુ શિવજી તો સંપૂર્ણ ધ્યાનમાં તલ્લીન હતા, તેમને તો ખબર પણ ન પડી કે કોણ સભામાં આવ્યું છે, અને તેઓ ન તો ઊભા થયા કે ન તો તેમના સસરા દક્ષને નમસ્કાર કર્યા. દક્ષ પ્રજાપતિએ તેને પોતાનું અપમાન માન્યું અને આટલું જ નહીં, તેમણે હૃદયમાં ભગવાન શિવ પ્રત્યે ઈર્ષાની અગ્નિ ભભકવા લાગી. પણ ભગવાન શિવને તો ન માનથી કોઈ ફરક પડે ન અપમાનથી, તેમને તો સર્વ પ્રત્યે સમભાવ છે. તેમને તો સર્વત્ર અમૃતરૂપ ચૈતન્ય જ દેખાય છે. જે સ્થળે અમૃત હોય ત્યાં કડવાશ કે ઝેરનું શું વપરાશ? ત્યારે ભગવાન શિવે દેવી સતીને ઉત્તર આપ્યો, દેવી, રામ એ આદિ પુરુષ છે, સ્વયંભૂ છે અને મારા આરાધ્ય દેવ છે. તેઓ સગુણ પણ છે અને નિર્ગુણ પણ. પણ દેવી સતીએ આ વાત પોતાના કંઠ નીચે ઉતરી નહીં. તેમના માટે તો ભગવાન શિવ જ સર્વોપરી હતા. તેમણે વિચારો આવવા લાગ્યા કે અયોધ્યાના રાજા દશરથના પુત્ર શ્રીરામ કેવી રીતે આદિપુરુષના અવતાર થઈ શકે? તેઓ તો આજે પોતાની પત્ની સીતાજીથી વિયોગમાં દંડકવનમાં ઉન્મત્તની જેમ ફરતા રહે છે. વૃક્ષો અને લતાઓથી સીતાજી વિશે પૂછપરછ કરે છે. જો તેઓ ખરેખર આદિપુરુષના અવતાર હોય તો શું તેઓ ખરેખર આમ વિક્ષેપાવસ્થામાં વર્તે? શું તેઓ સીતાજીને સરળતાથી શોધી ન શકે?
હવે દેવી સતીના મનમાં શ્રીરામની પરીક્ષા લેવાનો વિચાર આવ્યો. તેમણે પોતે સીતા માતાનું રૂપ ધારણ કર્યું અને સીધા દંડકવનમાં પહોંચી ગયા અને ભગવાન શ્રીરામની સામે જ પ્રગટ થઈ ગયા. શ્રીરામે દેવી સતીને સીતાના રૂપમાં જોયા અને કહ્યું, માતે, તમે અહીં વનમાં એકલા કઈ રીતે આવી ગયા છો? ભોલેનાથ ક્યાં છે? તેઓ તો નજરે નથી પડતા. ભગવાન શ્રીરામે આવું પૂછ્યું તે સાંભળીને દેવી સતી તો એક પણ શબ્દ બોલ્યા નહીં, તત્કાળ જ અદૃશ્ય થઈ ગયા અને મનમાં જ ઘણો પછતાવો થયો કે તેણે શ્રીરામમાં નમ્રતાથી શંકા કરી. દેવી સતી પોતાનું રૂપ બદલીને શ્રી રામ પાસે ગઈ હતી તો પણ શ્રીરામે તેમને તરત જ ઓળખી લીધા. આ જોઈ સતી આશ્ચર્યમાં પડી અને પસ્તાવા સાથે પાછી કૈલાસ પરત ફરી. તેમણે આ બધું ભગવાન શિવે નહોતું કહ્યું. જ્યારે ભગવાન શિવે સતીને પાછી આવતી જોઈ ત્યારે તેમણે કહ્યું, સતી, તમે સીતાનું રૂપ ધારણ કરીને શ્રી રામની પરીક્ષા કરી લીધી. આ બિલકુલ યોગ્ય ન હતું. સીતાજી મારી આરાધ્યા છે. હવે તમે મારી અર્ધાંગીની કેવી રીતે રહી શકો? આ જન્મમાં હવે આપણે પતિ પત્ની તરીકે ન રહી શકીએ. સીતાજીના આ વચન સાંભળીને દેવી સતીને ખૂબ જ દુઃખ થયું, પણ હવે શું થઈ શકે? શિવજીના મુખેથી નીકળેલું વચન તો અસત્ય કેવી રીતે થઈ શકે? આ પછી શિવજી સમાધિમાં તલ્લીન થઈ ગયા અને દેવી સતી દુઃખ અને પસ્તાવાની લાગણીઓમાં ગરકાવ થવા લાગી. તેમજ એ દિવસોમાં દેવી સતીના પિતા દક્ષ પ્રજાપતિ કનખલમાં એક વિશાળ યજ્ઞ આયોજિત કરી રહ્યા હતા. તેમણે એ યજ્ઞમાં તમામ દેવતાઓ અને ઋષિમુનિઓને આમંત્રણ આપ્યું હતું, પરંતુ ભગવાન શિવને આમંત્રણ આપ્યું નહીં, કારણ કે તેમના હૃદયમાં શિવજી માટે ઈર્ષા ભરેલી હતી. કૈલાસ પર્વત પર દેવી સતીને જ્યારે આ ખબર પડી કે તેમના પિતા યજ્ઞ કરી રહ્યા છે, ત્યારે તેમના મનમાં પણ એ યજ્ઞમાં જવા માટેની ઈચ્છા જાગી. એ જ સમયે આકાશ માર્ગે ઘણા વિમાનો દક્ષના યજ્ઞમાં જતા દેવી સતીને દેખાયા. તેમણે શિવજીને પૂછ્યું, હે પ્રભુ, આ બધા વિમાનો કોના છે અને ક્યાં જઈ રહ્યા છે? શિવજીએ ઉત્તર આપ્યો, દેવી, તમારા પિતાએ યજ્ઞનું આયોજન કર્યું છે. આ બધા જ દેવતાઓ અને દેવીઓ એ યજ્ઞમાં ભાગ લેવા જઈ રહ્યા છે. ત્યારે દેવી સતીએ પૂછ્યું, હે નાથ, શું મારા પિતાને તમને યજ્ઞમાં આમંત્રિત નથી કર્યા? ભગવાન શિવે જવાબ આપ્યો, તમારા પિતા તો મારા પ્રત્યે શત્રુભાવ ધરાવે છે, તો પછી તેઓ મને કેમ બોલાવે? દેવી સતી મનમાં વિચારતી બોલી, હે નાથ, યજ્ઞના અવસરે મારી બહેનો પણ ત્યાં આવશે. મને તો ઘણી વારથી એમને મળવાનો મોકો મળ્યો નથી. જો આપની આજ્ઞા હોય તો હું મારા પિતા પાસે જાઉં અને યજ્ઞમાં પણ હાજરી આપીશ અને બહેનોને પણ મળી શકીશ. શિવજીએ સમજાવ્યું, દેવી, આ સમયે ત્યાં જવું યોગ્ય નહીં હોય. તમારા પિતા મારી સાથે રોષે ધરાવે છે.
દેવી, આ સમયે ત્યાં જવું યોગ્ય નહીં હોય. તમારા પિતા મારી સાથે ગુસ્સો ધરાવે છે. શિવજીએ સમજાવ્યું, દેવી, આ સમયે ત્યાં જવું યોગ્ય નહીં હોય. તમારા પિતા મારી સાથે ગુસ્સો ધરાવે છે. એ શક્ય છે કે તમારે ત્યાં અપમાન કરી શકે. એ શક્ય છે કે તેઓ તમારું અપમાન પણ કરી શકે છે અને આમંત્રણ વગર કોઈના ઘરે જવું યોગ્ય નથી. પણ દેવી સતી તો પોતાના પિતા તરફ જવા માટે અડી રહી અને તેમણે વારંવાર એ જ વાત પુનરાવર્તન કરી. તેમની ઈચ્છા જોઈને અંતે શિવજીએ તેમને જવાની આજ્ઞા આપી અને સાથે પોતાનો એક ગણ મોકલ્યો, જેનું નામ હતું વીરભદ્ર. દેવી સતી વીરભદ્ર સાથે પિતાના યજ્ઞ સ્થળે ગઈ, પણ ત્યાં કોઈએ પણ તેમને પ્રેમપૂર્વક સ્વાગત કર્યું નહીં. દક્ષે તો તેમને જોઈને કહ્યું, તું અહીં કેમ? તારું અપમાન કરાવવા આવી છો? તારી બહેનોને જો કેવી રીતે સુંદર આભૂષણો અને વસ્ત્રોથી શોભાયમાન છે અને તારા શરીર પર તો અને તારા શરીર પર તો માત્ર બાઘાંબર જ છે. તારો પતિ તો સ્મશાનમાં રહે છે અને ભૂતોનો નાયક છે. એવો શિવ તને વાઘાંબર સિવાય બીજું પહેરાવાનો બી શું હતો? દક્ષના આવા અપમાનજનક વચનો સાંભળીને દેવી સતીના હૃદયમાં પસ્તાવાની લહેરો ઉછળવા ઉઠી. દક્ષના આવા અપમાનજનક વચનો સાંભળીને દેવી સતીના હૃદયમાં પસ્તાવાની લહેરો ઉછળી ઉઠી અને હવે તેઓ મનમાં વિચારી રહ્યા હતા કે મેં અહીં આવીને ખૂબ જ મોટી ભૂલ કરી બેઠી છું. ભગવાન શિવ તો સાચું જ કહી રહ્યા હતા કે આમંત્રણ વિના પિતાના ઘરમાં પણ જવું યોગ્ય નથી. હવે શું થઈ શકે? હું તો આવી ગઈ છું. પિતાના કડવા અને અપમાનજનક શબ્દો સાંભળ્યા પછી પણ દેવી સતી ચૂપચાપ રહી અને એ પછી તેઓ યજ્ઞ મંડપમાં પહોંચી. ત્યાં બધા જ દેવતાઓ અને ઋષિમુનિઓ બેઠેલા હતા અને યજ્ઞકુંડમાં ધધકતી અગ્નિમાં આહુતિઓ આપવામાં આવી રહી હતી. દેવી સતીએ બધા દેવતાઓના ભાગ જોઈ લીધા, પણ શિવજીનો ભાગ ન હતો. તેમણે પૂછ્યું, હે પિતાશ્રી, યજ્ઞમાં તો બધા દેવતાઓના ભાગ છે, પણ કૈલાસપતિ એટલે કે ભગવાન શિવનો કોઈ ભાગ નથી. તેમને યજ્ઞમાં સ્થાન કેમ નથી અપાયું? પ્રજાપતિ દક્ષે મોટાઈભેર ઉત્તર આપ્યો, પુત્રી, હું તારા પતિને દેવતા માનતો જ નથી. તે તો ભૂતોનો રાજા છે, નગ્ન રહે છે અને હાડકાની માળા પહેરે છે. એના જેવી વ્યક્તિ દેવતાઓની પંક્તિમાં બેસવા લાયક નથી. તે કોણ તેને કોણ ભાગ આપે? આ સાંભળતા જ દેવી સતીની આંખો ગુસ્સાથી લાલ થઈ ગઈ. તેમના ભ્રુભંગ થયા અને તેમનું મુખ પ્રભા જેમ કે પ્રલયના સૂર્ય સમાન તેજથી દમકતું થયું. તેમણે પીડા અને અપમાનથી ઉકળાટભેર કહ્યું, હાય, હું આ શબ્દો કેવી રીતે સહન કરી શકું? મને શરમ આવે છે. હું ધિક્કાર પામવા લાયક છું. દેવતાઓ, તમને પણ ધિક્કાર છે. તમે પણ મારા કૈલાસપતિ શિવ વિશે આવા અપમાનજનક વચનો સાંભળી શાંતિથી બેઠા છો. જેમ શિવજી મંગલના પ્રતીક છે, જેમનામાં એક ક્ષણમાં આખી સૃષ્ટિને નષ્ટ કરવાની શક્તિ છે, એવા મારા સ્વામીના વિશે આવું કહેવામાં આવ્યું છે.
સ્ત્રી માટે તો તેના પતિ જ સ્વર્ગ સમાન હોય છે અને જે સ્ત્રી પોતાના પતિ વિશે અપમાનજનક વચનો સાંભળી લે તેને તો નર્કમાં જવું પડે છે. પૃથ્વી સાંભળો, આકાશ સાંભળો, દેવતાઓ તમે પણ સાંભળો. મારા પિતાએ મારા સ્વામી શિવજીનું અપમાન કર્યું છે. હવે હું એક ક્ષણ પણ જીવતી ન રહી શકું. દેવી સતીએ જ્યારે પોતાના એ વચનો પૂર્ણ કર્યા ત્યાં તત્કાળ જ તેઓ યજ્ઞકુંડમાં કૂદી પડ્યા. બળતી અગ્નિ સાથે તેમનું શરીર પણ દહન થવા લાગ્યું. યજ્ઞ મંડપમાં હડકંપ મચી ગયો. દેવતાઓ ઉઠીને ઊભા થઈ ગયા. હાહાકાર અને ભગદડ મચી ગઈ. વીરભદ્ર આ દ્રશ્ય વીરભદ્ર આ દ્રશ્ય જોઈને ક્રોધથી કંપી ઉઠ્યા અને યજ્ઞનો વિધ્વંસ કરવા લાગ્યા. દેવતાઓ અને ઋષિમુનિઓ ભાગવા લાગ્યા અને યજ્ઞ મંડપ વિખેરાઈ ગયો. વીરભદ્રે થોડી જ ક્ષણોમાં પ્રજાપતિ દક્ષનું મસ્તક કાપી નાખ્યું અને ફેંકી દીધું. આ સમાચાર જ્યારે કૈલાસ પર્વત પર બેઠેલા ભગવાન શિવ સુધી પહોંચ્યા, તેઓ તાત્કાલિક તોફાની વાવાઝોડા જેવી ધૂન સાથે કનખલ પહોંચી ગયા. ત્યાં પહોંચીને જ્યારે તેમણે દેવી સતીના દહન થયેલા શરીરને જોયું ત્યારે તેઓ પોતે પણ ભૂલી ગયા. દેવી સતીનો પ્રેમ અને તેમની ભક્તિ એવા મહાદેવના હૃદયને પણ વિશાળ દુઃખમાં ગરકાવ કરી દીધા. એવા શંકર જે કામદેવને પણ જીતે છે અને જેમને સૃષ્ટિ નષ્ટ કરવાની શક્તિ છે, તેઓ પણ દેવી સતીના વિયોગમાં ઉન્મત્ત થઈ ગયા. પછી ભગવાન શિવે દેવી સતીના દહન થયેલા શરીરને ખભા પર લાદી દીધું અને તેઓ દિશાઓમાં ઉન્મત્તની જેમ પરિભ્રમણ કરવા લાગ્યા. શિવ અને સતીના આ અલૌકિક પ્રેમને જોઈને ભૂમિ સ્થિર થઈ ગઈ, પવન શાંત થઈ ગયો. તેઓએ જોઈને ભગવાન શિવની ઉન્મત્ત અવસ્થામાં શ્રી સુદર્શન ચક્રથી દેવી સતીના શરીરના અંગોના એક એક કરીને કાપવા લાગ્યા અને ધરતી પર પડવા લાગ્યા. દેવી સતીના કુલ એકાવન દેવી સતીના કુલ એકાવન અંગો ધરતી પર જુદી જુદી જગ્યાએ પડ્યા, જેને શક્તિપીઠો તરીકે ઓળખવામાં આવે છે. જ્યારે દેવી સતીનો આખો દેહ પૃથ્વી પર વિખેરાઈ ગયો ત્યારે ભગવાન શિવ ફરીથી પોતાની અવસ્થામાં પાછા આવ્યા, પોતાના ભાનમાં આવ્યા અને તેમનું ઉન્મત્ત રૂપ શાંત થયું. તેઓ શાંત થયા અને પછી ફરીથી સૃષ્ટિના તમામ કાર્ય સામાન્ય રીતે ચાલી પડ્યા. પૃથ્વી પર જ્યાં જ્યાં દેવી સતીના અંગો કપાઈને પડ્યા હતા એવા એકાવન સ્થળો આજે શક્તિપીઠ તરીકે ઓળખાય છે. આજ સુધી પણ આ તમામ સ્થાનોએ દેવી સતીની ઉપાસના અને પૂજન થાય છે. આ રીતે યજ્ઞ મંડપમાં પોતાનું શરીર ભસ્મ કર્યા પછી દેવી સતીએ હિમાલય રાજાના ઘરમાં પુત્રી રૂપે પુનઃ જન્મ લીધો હતો અને હિમાલય એટલે કે શૈલપુત્રી હોવાથી આગલા જન્મમાં તેમને શૈલપુત્રીના સ્વરૂપે પૂજવામાં આવ્યા. પ્રિય શ્રોતાઓ, આ હતી માં શૈલપુત્રીની પાવન કથા.